સુરતમાં કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. કીમ નદીએ વોર્નિંગ લેવલ 12 મીટરની સપાટી વટાવી છે. હાલ ડેમની જે કીમ નદીની સપાટી છે તે 11.20 મીટર પર, કીમ નદીની ભયજનક સપાટી 13 મીટર. માંગરોળના કોસાડી ગામના રસ્તાઓ થયા પાણીમાં ગરકાવ. કોસાડીના આદિવાસી ફળિયામાં જતો રસ્તો પાણીમાં ગરકાવ. આદિવાસી ફળિયામાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. માંગરોળ અને ઓલપાડ તાલુકાના ગામોને કરાયા એલર્ટ. તો કિભામલી, કઠોદરા, ઉમરાછી, વડોલી સહિતના ગામોને કરાયા એલર્ટ. મોટા બોરસરા, શેઠી, પનાસરા સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સુરતમાં કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. કીમ નદીએ વોર્નિંગ લેવલ 12 મીટરની સપાટી વટાવી છે. હાલ ડેમની જે કીમ નદીની સપાટી છે તે 11.20 મીટર પર, કીમ નદીની ભયજનક સપાટી 13 મીટર. માંગરોળના કોસાડી ગામના રસ્તાઓ થયા પાણીમાં ગરકાવ.